નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયો કંડક્ટરની પરીક્ષાને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવેલો છે અને કંડક્ટરની પરીક્ષા માટેની તારીખ જાહેર થઈ ગઈ છે. તારીખ છે 29/12/2024. જો મિત્રો તમે કંડક્ટરની પરીક્ષાની તૈયારી કરતા હોય તો આ વિડીયોને એકવાર ચોક્કસથી પૂરો જોવા માટે નમ્ર વિનંતી છે. શરૂઆત કરીએ મિત્રો આજનો પ્રથમ પ્રશ્ન. પ્રથમ પ્રશ્ન છે, ગુજરાત રાજ્ય તેની સ્થાપના અગાઉ કયા રાજ્ય સાથે જોડાયેલું હતું? એ માટેના ઓપ્શન આપેલા છે A Madhya Pradesh, B Rajasthan, C Uttar Pradesh અને ડી મહારાષ્ટ્ર. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી મહારાષ્ટ્ર. બીજા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતનું કયું શહેર માન્ચેસ્ટર ઓફ ઇન્ડિયા તરીકે જાણીતું હતું? એ માટેના ઓપ્શન આપેલા છે A Ahmedabad, B Rajkot, C Gandhinagar અને ડી વડોદરા. સાચો જવાબ રહેશે ઓપ્શન એ અમદાવાદ. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, કઈ બે નદીઓ વચ્ચેનો પ્રદેશ લાટ પ્રદેશ કહેવાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ વાત્રક શેઢી, બી ઓરસંગ મહી, સી મહીરેવા અને ડી હિરણભોગાવો. સાચો જવાબ રહેશે ઓપ્શન સી મહીરેવા. ચોથા નંબરનો પ્રશ્ન છે, તાપી નદીની દક્ષિણમાં કઈ પર્વતમાળા શરૂ થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Aravalli, B Satpura, C Girimala, D Sahyadri. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી સહ્યાદ્રી. પાંચમા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતમાં સિયોટની ગુફાઓ ક્યાં આવેલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે. પ્રથમ ઓપ્શન છે A Sabarkantha, B Banaskantha, C Mehsana અને ડી કચ્છ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે મિત્રો ઓપ્શન ડી કચ્છ, કે જ્યાં સિયોટની ગુફાઓ આવેલી છે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, ધોળ સત્યાગ્રહ કયા વર્ષમાં થયો હતો? એ માટેના ઓપ્શન આપેલા છે એ 1930, બી 1931, સી 1932 અને ડી ઉપર પૈકી એક પણ નહીં. સાચો જવાબ રહેશે ઓપ્શન બી 1931. સાતમા નંબરનો પ્રશ્ન છે, હસ્તગીરી મહાતીર્થ કયા જિલ્લામાં આવેલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ અમદાવાદ, બી દાહોદ, સી મહીસાગર અને ડી ભાવનગર. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે મિત્રો ઓપ્શન ડી ભાવનગર. આગળનો પ્રશ્ન છે, ગીરના જંગલને કયા વર્ષથી અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 1950, બી 1960, સી 1970 અને ડી 1965. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 1965. નવમા નંબરનો પ્રશ્ન છે, નિષ્પાપ સરોવર કયા સ્થળે આવેલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ સિદ્ધપુર, બી ડાકોર, સી દ્વારકા અને ડી શામળાજી. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી દ્વારકા. દસમા નંબરનો પ્રશ્ન છે, સ્થાપત્યની દૃષ્ટિએ અડાલજની વાવ કયા પ્રકારની છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ ભદ્રા, બી જયા, સી નંદા અને ડી વિજયા. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી જયા. 11મા નંબરનો પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, બુધિયો દરવાજો ગુજરાતના કયા સ્થાપત્યનો ભાગ છે? એ માટેના ઓપ્શન આપેલા છે વડોદરાનો લક્ષ્મી વિલાસ પેલેસ, બી મોઢેરાનું સૂર્ય મંદિર, સી જૂનાગઢનો ઉપરકોટ અને ડી ચાંપાનેરનો કોટ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી ચાંપાનેરનો કોટ. આગળનો પ્રશ્ન છે, 12મા નંબરનો પ્રશ્ન છે, વિટામિન બીની ઉણપથી કયો રોગ થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ સુક્તાન, બી ગોઈટર, C beriberi, D scurvy. સાચો જવાબ રહેશે ઓપ્શન સી બેરીબેરી. આગળનો પ્રશ્ન છે 13મા નંબરનો, અમદાવાદના મજૂર મહાજન સંઘની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? એ માટેના ઓપ્શન આપેલા છે એ 1920, બી 1914, સી 1906, ડી 1908. સાચો જવાબ રહેશે ઓપ્શન એ 1920. આગળનો પ્રશ્ન છે 14મા નંબરનો, ગુજરાત યુનિવર્સિટીના સૌપ્રથમ કુલપતિ કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે એ પીસી વૈદ, બી ઉમાશંકર જોશી, સી મગનભાઈ દેસાઈ અને ડી હરસિદ્ધિભાઈ દિવેટિયા. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી હરસિદ્ધિભાઈ દિવેટિયા, કે જે ગુજરાત યુનિવર્સિટીના સૌપ્રથમ કુલપતિ હતા. 15મા નંબરનો પ્રશ્ન છે, નબળી આંખની દ્રષ્ટિ અને રાતે ઓછું દેખાવું એ કયા વિટામિનની ઉણપથી થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે vitamin C, B vitamin D, C vitamin B અને ડી વિટામિન એ. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી વિટામિન એ. 16મા નંબરનો પ્રશ્ન છે, આપણા શરીરનો બંધારણીય ઘટક કયો છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ ખનિજ ક્ષાર, બી કાર્બોદિત, સી પ્રોટીન અને ડી ચરબી. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી પ્રોટીન, કે જે આપણા શરીરનો બંધારણીય ઘટક છે. 17મા નંબરનો પ્રશ્ન છે, જુલાઈ 2024માં અમદાવાદમાં અષાઢી બીજના દિવસે કેટલામી રથયાત્રા નીકળી હતી? એ માટેના ઓપ્શન આપેલા છે એ 145, બી 146, સી 147 અને ડી 148. સાચો જવાબ રહેશે ઓપ્શન સી 147. 18મા નંબરનો પ્રશ્ન છે, દૂધનો સફેદ રંગ કયા પ્રોટીનને આભારી છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ રેનિન, બી કેસિન, સી પેપ્સિન અને ડી મેલેનિન. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી કેસિન. આગળનો પ્રશ્ન છે 19મા નંબરનો, પ્રિન્ટિંગ પ્રેસની શોધ કયા વૈજ્ઞાનિક દ્વારા કરવામાં આવી હતી? એ માટેના ઓપ્શન આપેલા છે A PC Faith, B Samuel Morse, C James Watt અને ડી ગટનબર્ગ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી ગટનબર્ગ, કે જેમણે પ્રિન્ટિંગ પ્રેસની શોધ કરી હતી. માટે રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી ગટનબર્ગ. 20મા નંબરનો પ્રશ્ન છે, વાસ્તવિક સૂર્યોદય પહેલાં સૂર્યનું દેખાવું એ કઈ પ્રકાશીય ઘટનાને આભારી છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ આંતરિક પરાવર્તન, બી પ્રકાશનું પ્રકીર્ણન, સી પૂર્ણ આંતરિક પરાવર્તન અને ડી પ્રકાશનું વક્રીભવન. તો આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે મિત્રો ઓપ્શન નંબર બી પ્રકાશનું પ્રકીર્ણન. 21મા નંબરનો પ્રશ્ન છે, કચ્છનો સૌથી ઊંચો કાળો ડુંગરની ઊંચાઈ કેટલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 250 મીટર, બી 420 મીટર, સી 510 મીટર અને ઓપ્શન ડી 437 મીટર. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 437 મીટર. 22મા નંબરનો પ્રશ્ન છે, ગુજરાતમાં તેરાફોર્ટ ગઢ કયા તાલુકામાં આવેલો છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ અબડાસા, બી ભચાઉ, સી લખપત અને ડી નખત્રાણા. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન એ અબડાસા. 23મા નંબરનો પ્રશ્ન છે, માળિયા હાટીના તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? એ માટેના ઓપ્શન આપેલા છે. પ્રથમ ઓપ્શન છે એ ભાવનગર, બી મહીસાગર, સી પંચમહાલ અને ડી જુનાગઢ.
આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી જૂનાગઢ. આગળનો પ્રશ્ન છે 24મા નંબરનો, ચંદ્રશેખર આઝાદનું મૂળ નામ શું હતું? એ માટેના ઓપ્શન આપેલા છે A Takhatsinh Tiwari, B Gopichand Bapu, C Sitaram Tiwari અને ડી રવિરામ મહારાજ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી સીતારામ તિવારી, કે જે ચંદ્રશેખર આઝાદનું મૂળ નામ હતું. આગળનો પ્રશ્ન છે 25મા નંબરનો, સૌપ્રથમ રૂપિયાના સિક્કા કોણે બહાર પાડ્યા હતા? એ માટેના ઓપ્શન આપેલા છે A Ahmad Shah, B Sher Shah, C Shahjahan અને ડી અકબર. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી શેરશાહ, કે જેમણે સૌપ્રથમ રૂપિયાના સિક્કા બહાર પાડ્યા હતા. રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી શેરશાહ. 26મા નંબરનો પ્રશ્ન છે, ગાંધીજી કઈ સાલમાં આફ્રિકાથી ભારત પરત ફર્યા હતા? એ માટેના ઓપ્શન આપેલા છે ઈસવીસન 1917, બી ઈસવીસન 1912, સી ઈસવીસન 1915 અને ડી ઈસવીસન 1910. સાચો જવાબ રહેશે મિત્રો આ પ્રશ્નનો ઓપ્શન સી ઈસવીસન 1915. 27મા નંબરનો પ્રશ્ન છે, ગાંધીજીની હત્યા દિલ્હીના કયા સ્થળે થઈ હતી? એ માટેના ઓપ્શન આપેલા છે A Vigyan Bhavan, B Birla Bhavan, C Rajghat અને ડી કીર્તિ મંદિર. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી બિરલા ભવન, કે જ્યાં ગાંધીજીની હત્યા કરવામાં આવી હતી. Right answer option B Birla Bhavan. 28મા નંબરનો પ્રશ્ન છે, જૈન ધર્મગ્રંથનું સાહિત્ય કયા નામે ઓળખાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ આગમ, બી અવેસ્તા, સી જાતક અને ડી ત્રિપિટક. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન એ આગમ, કે જે જૈન ધર્મના સાહિત્ય આગમ નામે ઓળખાય છે. આગળનો પ્રશ્ન છે 29મા નંબરનો, ચંદનના વૃક્ષનું વન ધરાવતો તાલુકો કયો છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Amirgadh, B Vav, C Deodar અને ડી પાલનપુર. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી પાલનપુર, કે જ્યાં ચંદનના વૃક્ષ હોય છે. 30મા નંબરનો પ્રશ્ન છે, રતનમહાલ રીંછ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે A Aravalli, B Panchmahal, C Vadodara અને ડી દાહોદ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી દાહોદ, કે જ્યાં રતનમહાલ રીંછ અભયારણ્ય આવેલું છે. માટે રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી દાહોદ. 31મા નંબરનો પ્રશ્ન છે, બંધારણ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 24 નવેમ્બર, બી 27 નવેમ્બર, સી 25 નવેમ્બર અને ડી 26 નવેમ્બર. તો આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે મિત્રો ઓપ્શન ડી 26 નવેમ્બર, કે જેને બંધારણીય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. માટે સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 26 નવેમ્બર. આગળનો પ્રશ્ન છે 32મા નંબરનો, બંધારણ સભાના મુસદ્દા સમિતિના અધ્યક્ષ કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે A Rajendra Prasad, B Jawaharlal Nehru, C Bhimrao Ambedkar અને ડી કનૈયાલાલ મુનશી. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી ભીમરાવ આંબેડકર, કે જે બંધારણના મુસદ્દા સમિતિના અધ્યક્ષ હતા. આગળનો પ્રશ્ન છે 33મા નંબરનો, બંધારણ સભાએ બંધારણને ક્યારે સ્વીકાર્યું હતું? એ માટેના ઓપ્શન આપેલા છે. પ્રથમ ઓપ્શન છે એ 26 જાન્યુઆરી 1950, બી 15 ઓગસ્ટ 1947, સી 12 ડિસેમ્બર 1950 અને ડી 26 નવેમ્બર 1949. સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 26 નવેમ્બર 1949. 34મા નંબરનો પ્રશ્ન છે, ભારતના બંધારણની પ્રસ્તાવનામાં કેટલા પ્રકારના ન્યાયની વ્યવસ્થા કરવામાં આવી છે? એ માટેના ઓપ્શન આપેલા છે. પ્રથમ ઓપ્શન છે એ 7, બી 5, સી 4 અને ડી 3. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે મિત્રો ઓપ્શન ડી 3. આગળનો પ્રશ્ન છે 35મા નંબરનો, બંધારણ સભાના સ્થાયી અધ્યક્ષ કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે A Kanaiyalal Munshi, B doctor Rajendra Prasad, C Pandit Jawaharlal Nehru અને ડી સરદાર વલ્લભભાઈ પટેલ. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે મિત્રો ઓપ્શન બી રાજેન્દ્ર પ્રસાદ, કે જેઓ બંધારણ સભાના સ્થાયી અધ્યક્ષ હતા. માટે રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી રાજેન્દ્ર પ્રસાદ. 36મા નંબરનો પ્રશ્ન છે, કોઈ પણ વાહનને તમે કઈ બાજુથી ઓવરટેક કરી શકો છો? એ માટેના ઓપ્શન આપેલા છે એ ડાબી બાજુથી, બી જમણી બાજુથી, સી એક પણ નહીં અને ઓપ્શન ડી બંને બાજુથી. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે મિત્રો ઓપ્શન બી જમણી બાજુથી ઓવરટેક કરી શકીએ છીએ. 37મા નંબરનો પ્રશ્ન છે, ટ્રાફિક સિગ્નલ પર જ્યારે પીળી લાઇટ અથવા પીળા રંગની લાઇટ ચાલુ બંધ થાય એનો મતલબ શું હોય છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ વાહન જવા દો, બી વાહન થોભો, સી વાહનને ધીમેથી જવા દો અને ડી એક પણ નહીં.
આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી, વાહનને ધીમેથી જવા દો. જ્યારે પીળા રંગની લાઇટ ચાલુ બંધ થાય એનો મતલબ વાહનને ધીમેથી જવા દો. 38મા નંબરનો પ્રશ્ન છે, આપેલ ચિહ્નો શું દર્શાવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે. એ, વાહન જવા દો. બી, વાહનને થોભો. સી, વાહનને ધીમેથી જવા દો અને ડી, એક પણ નહીં. આ પ્રશ્નનો જો સાચો જવાબ રહેશે, જે આપેલ ચિહ્ન છે એ આપણને દર્શાવે છે કે વાહનને થોભો, મતલબ એને સ્ટોપ કરવાનું થાય છે. આગળનો પ્રશ્ન છે 39 નંબરનો, સ્ટેજ આધારિત દાખલા ગણવા માટે એક સ્ટેજ બરાબર કેટલા કિલોમીટર થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે. એ 2 કિલોમીટર, બી 4 કિલોમીટર, સી 5 કિલોમીટર અને ઓપ્શન ડી 6 કિલોમીટર. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી 6 કિલોમીટર, મતલબ એક સ્ટેજ બરાબર 6 કિલોમીટર ગણવામાં આવે છે. 40મા નંબરનો પ્રશ્ન છે, સ્ટેજ આધારિત દાખલા ગણવા માટે એક સબ સ્ટેજ બરાબર કેટલા કિલોમીટર થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે. એ 2 કિલોમીટર, બી 4 કિલોમીટર, સી 3 કિલોમીટર અને ડી 6 કિલોમીટર. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી 3 કિલોમીટર, મતલબ એક સબસ્ટેજ બરાબર 3 કિલોમીટર થાય છે. આગળનો પ્રશ્ન છે 41મા નંબરનો, દર્શન એક્સપ્રેસ બસમાં 12 સ્ટેજ અને 2 સબ સ્ટેજની મુસાફરી કરી તો તેણે કેટલા કિલોમીટરની મુસાફરી કરી છે? એ માટેના ઓપ્શન આપેલા છે. એ 25 કિલોમીટર, બી 70 કિલોમીટર, સી 78 કિલોમીટર અને ડી 68 કિલોમીટર. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન સી 78 કિલોમીટર. આગળનો પ્રશ્ન છે, જામનગર વિભાગની બસ કયા નામે ઓળખાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ સૌરાષ્ટ્ર, બી દ્વારકા, સી સોમનાથ, ડી મોઢેરા. આ પ્રશ્નનો સાચો જવાબ રહેશે ઓપ્શન બી દ્વારકા, કે જામનગર વિભાગની બસને દ્વારકા નામે ઓળખાય છે. જો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી. Thank you for watching this video. જય હિન્દ, જય ભારત. મળીશું નવા વિડીયોમાં. અસ્તુ.